છેલ્લા 33 વર્ષથી જળદેવી યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે પગપાળા સંઘનું આયોજન. ઈડર ખાતે નગર ઉત્સવ સમિતિ સહિત હિન્દુ સમાજો દ્વારા કરાયું સામૈયું. મોટા અંબાજી તરફ પ્રયાણ કરતા પદયાત્રીઓને લઈ સ્થાનિકોમાં પણ ઉત્સાહ. મોડાસાથી અંબાજી તરફ જતા પગપાળા સંઘનું કરાયું સ્વાગત. બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ઈડરના માર્ગો ગુંજી ઉઠ્યા. ઈડર નગર ઉત્સવ સમિતિ, સગર સમાજ તેમજ ભોઈ સમાજ દ્વારા જાજમ રથનું સ્વાગત કરાયું. ઈડર શહેરના માર્ગો પરથી જાજમ રથ પ્રસાર થતા સમગ્ર વિસ્તાર જગદંબાના રંગે રંગાયું. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી.